નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે zomato ના શેર વિશે વાત કરવાના છે, જે શેરમાં અલગ અલગ બ્રોકરેજ દ્વારા અલગ અલગ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે. કોઈ બ્રોકરેજે આ શેરમાં 50% સુધીની તેજીની આશા દર્શાવી છે, તો કોઈ બ્રોકરેજે આ શેરમાં 50%ની મંદીની આશા દર્શાવી છે. કોઈ શેર જણાવે છે કે કોઈ બ્રોકરેજ જણાવે છે કે 400 રૂપિયા સુધી આ શેર જઈ શકે છે, તો કોઈ બ્રોકરેજે 130 રૂપિયાનો ડાઉન સાઈડનો ટાર્ગેટ આપ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે બધી જ માહિતી ડિટેલમાં જોઈએ કે કયા બ્રોકરેજે શું જણાવ્યું છે zomato ના શેર વિશે. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે zomato ના શેર હોય તો તમને પણ માહિતી મળી રહે કે તમારે આ શેરમાં બની રહેવું જોઈએ કે પછી એક્ઝિટ કરી લેવું જોઈએ, અને જો સારા ભાવે શેર મળ્યા હોય તો પ્રોફિટ બુકિંગ પણ કરી લેવું જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે બ્રોકરેજ હાઉસ સીએલએસએ શું જણાવે છે એના વિશે વાત કરીએ. ઘરેલું માર્કેટમાં હાલમાં વેચવાલીનું તોફાન વચ્ચે global brokerage firm CLSA online food અને ગ્રોસરી ડિલિવરી પ્લેટફોર્મ zomato ને હાઈ કન્વિક્શન લિસ્ટમાં રાખી દીધો છે. હાઈ કન્વિક્શન લિસ્ટનો મતલબ કે એવા સ્ટોક કે જેમાં તમારા પોર્ટફોલિયોનો મોટો હિસ્સો લગાવી શકો છો, એટલે કે તમારા નાણાંનો વધારે હિસ્સો તમે આવા શેરમાં લગાવી શકો છો, તેને હાઈ કન્વિક્શન સ્ટોક કહેવાય છે. બ્રોકરેજે zomato ની ટાર્ગેટ પ્રાઇસ વધારીને આપણે 400 રૂપિયા કરી દીધી છે, જે તેના હાલ રેકોર્ડ હાઈથી લગભગ 31% વધારે છે, જ્યારે શેર હજુ તેના રેકોર્ડ હાઈથી 17% ડાઉન સાઈડ પણ ચાલી રહ્યો છે. હાલના લેવલથી સીએલએસએ નો ટાર્ગેટ લગભગ 59% ઉપર છે zomato નો. બીએસઈ પર તે 33.28%ની તેજી સાથે 252 રૂપિયા ઉપર ટ્રેડ કરી રહ્યો છે અને સીએલએસએ તેને ફરીથી આઉટ પરફોર્મનું રેટિંગ આપ્યું છે. એટલે કે ગ્લોબલ બ્રોકરેજ ફર્મ સીએલએસએ છે એને હાઈ કન્વિક્શન લિસ્ટના સ્ટોકમાં આ શેરને મૂક્યો છે. એનો મતલબ એ કે તમે તમારા પોર્ટફોલિયોના વધારે નાણાં આ શેરમાં રોકી શકો છો અને ટાર્ગેટ પ્રાઇસ પણ આની 400 રૂપિયા બ્રોકરેજે આપી છે આઉટ પરફોર્મના રેટિંગ સાથે. પછી બીજા બ્રોકરેજ શું જણાવે છે શેર વિશે એ પણ આપણે જોઈએ. સીએલએસએ અનુસાર zomato ના ક્વિક કોમર્સ બિઝનેસનું રેવન્યુ નાણાકીય વર્ષ 2024 થી લઈને નાણાકીય વર્ષ 2027ની વચ્ચે 51%ના વાર્ષિક સીએજીઆરના દરથી વધી શકે છે. આ દરમિયાન વિસ્તારની સ્ટ્રેટેજીના કારણે ક્વિક કોમર્સ માર્જિનમાં નબળો પડી શકે છે, પરંતુ ક્વિક કોમર્સ પ્રોફિટ રોકેટની સ્પીડથી ઉપર ચડી શકે છે. આ કારણે હોંગકોંગની આ બ્રોકરેજ ફર્મે zomato નો ટાર્ગેટ પ્રાઇસ વધારી 400 રૂપિયા કરી દીધું છે અને આઉટ પરફોર્મનું ફરીથી રેટિંગ આપ્યું છે શેરમાં. બીજી તરફ જેફરીઝે ગયા વર્ષ 2024માં શેરની તેજી અને ક્વિક કોમર્સ સ્પેસમાં વધતી સ્પર્ધાઓના કારણે રેટિંગને ડાઉનગ્રેડ કરીને હોલ્ડ કરી દીધું છે.
જેફરીઝનું માનવું છે કે ગયા વર્ષે સારી તેજી આપણને zomato ના શેરમાં જોવા મળી, આ વર્ષે શેરમાં કન્સોલિડેશન જોવા મળી શકે છે. એવામાં બ્રોકરેજ આ મહિને શરૂઆતમાં જ તેની ટાર્ગેટ પ્રાઇસ 18% ઘટાડી અને 275 રૂપિયા કરી દીધી છે. એટલે કે બ્રોકરેજ હાઉસ જેફરીઝનું માનવું છે કે ગયા વર્ષે zomato ના શેરમાં આપણને બમ્પર તેજી જોવા મળી અને ક્વિક કોમર્સ સ્પેસમાં વધતી સ્પર્ધા, જેના કારણે આ શેરમાં અત્યારે બ્રોકરેજ હાઉસે ડાઉનગ્રેડની રેટિંગ કરી છે અને આ વર્ષે બ્રોકરેજનું માનવું છે કે શેરમાં કન્સોલિડેશન પણ જોવા મળી શકે છે. તેથી જ આ મહિનાની શરૂઆત એટલે કે 2025ની શરૂઆતમાં જ બ્રોકરેજ હાઉસ જેફરીઝે 18% પ્રાઇસ ઘટાડી અને 275 રૂપિયા ટાર્ગેટ કરી દીધો છે. પછી મિત્રો વાત કરીએ નવેમ્બર મહિનાની આસપાસ બ્રોકરેજ હાઉસ મેક્વેરીએ તેની અંડર પરફોર્મ રેટિંગ યથાવત રાખી. એટલે કે નવેમ્બર મહિનામાં બ્રોકરેજ હાઉસે આ શેર ઉપર અંડર પરફોર્મની રેટિંગ આપી હતી ને જે અત્યારે પણ આ બદલા એમાં કોઈ બદલાવ કર્યો નથી. બ્રોકરેજનું કહેવું છે કે તેના શેરમાં લગભગ 50% સુધીનો ઘટાડો આવી શકે છે. જો કે તેણે ટાર્ગેટ પ્રાઇસ વધારી, પરંતુ હાલના લેવલથી તે હજુ પણ 48% નીચે છે. બ્રોકરેજે તેની ટાર્ગેટ પ્રાઇસ 100 રૂપિયાથી વધારીને 130 રૂપિયા જ કરી છે. જ્યારે મેક્વેરીનો રિપોર્ટ આવ્યો તે સમયે શેર 258 રૂપિયાની આસપાસ હતો. એટલે કે બ્રોકરેજ હાઉસ મેક્વેરી છે અને નવેમ્બર મહિનાની અંદર તેનો રિપોર્ટ બહાર પાડ્યો હતો અને એમાં અંડર પરફોર્મની રેટિંગ આપી હતી zomato ના શેરમાં, જે અત્યારે 2025માં પણ એમાં કોઈ જ પ્રકારનો બદલાવ કર્યો નથી. બ્રોકરેજે જણાવ્યું કે આ શેર 50% સુધી ઘટી શકે છે અને તેનો ટાર્ગેટ 100 રૂપિયાથી વધારી ફક્ત 130 રૂપિયા કર્યો છે બ્રોકરેજ હાઉસે. અને આ ટાર્ગેટ આપ્યો જ્યારે 258 રૂપિયા ઉપર શેર ચાલી રહ્યો હતો. પછી આ શેરના એક વર્ષના પરફોર્મન્સ વિશે વાત કરીએ આપણે તો zomato ના સ્ટોકે રોકાણકારોને શાનદાર કમાણી કરાવી છે અને એક વર્ષમાં રોકાણકારોના પૈસા ડબલથી પણ વધારે થઈ ગયા છે. ગયા વર્ષે 18 જાન્યુઆરી 2024ના રોજ સ્ટોક 121 રૂપિયા 70 પૈસા ઉપર હતું, જે તેના એક વર્ષ માટેનું નીચલું સ્તર હતું. આ લો લેવલથી 11 મહિનામાં જ શેર 150%થી વધારે ઉછળીને 5 ડિસેમ્બર 2024ના રોજ 304 રૂપિયા 50 પૈસાના રેકોર્ડ હાઈ લેવલ પર પહોંચી ગયો, જે તેનું રેકોર્ડ હાઈ લેવલ પણ છે. જે કે સ્ટોકની તેજી ઉપર ત્યાં બ્રેક વાગી અને હાલ આ રેકોર્ડ હાઈથી લગભગ 17% નીચે ચાલી રહ્યો છે zomato નો શેર. તો મિત્રો આ વિડીયોમાં આપણે zomato ના શેર વિશે વાત કરી, જેમાં ત્રણ ત્રણ બ્રોકરેજ હાઉસે આ શેરમાં પોતાના અભિપ્રાય વ્યક્ત કર્યા છે અને ત્રણે ત્રણ બ્રોકરેજે પોતાના અલગ અલગ મત રજૂ કર્યા છે. સીએલએસએ 400 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે, જ્યારે બ્રોકરેજ હાઉસ જેફરીઝે 275 રૂપિયાના ટાર્ગેટ સાથે હોલ્ડ રેટિંગ આપ્યું છે અને મેક્વેરીએ બધાથી જ ઉલટું 130 રૂપિયાનો ડાઉન સાઇડનો ટાર્ગેટ નક્કી કર્યો છે આ શેર માટે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.